ગાંધીનગરમાં સહાય ફાઉન્ડેશનના ઉપક્રમે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કેસરિયા ગરબાના આયોજનમાં ખેલૈયાઓ ક્યુઆર કોડથી પોતાના ફોટા મેળવી વિનામૂલ્યે ગરબા રમી શકશે. ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલની સહાય ફાઉન્ડેશન દ્વારા કેસરિયા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
એ તો લીલી આપે જતા હશે. કીધું કીધું
કેસરિયા દ્વારા દસ દિવસ ગરબા થશે.
મંદિરની
ધાર્મિક થીમ ઉપર સમગ્ર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
આરોગ્યને લઈને શું સુવિધાઓ છે ઇમરજન્સી ઇમરજન્સી મેડિકલ માટે ખાસ
પંદર હજાર ખેલૈયાઓ રમી શકે તેવું મોટું મેદાન અને ક્યુઆર કોડથી
મેડિકલની એક ટીમ અમે તૈયાર કરેલી છે કે
ત્રણ.
ખેલૈયાઓ પોતાનો ફોટો મેળવી શકશે.
જે યુવાનોને ગાતી વખતે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ક્યાંક સફોકેશનના લીધે કોઈ એવી ઘટના બને.
આ વર્ષે પણ અષ્ટમીએ મહાઆરતી થશે. કેતન પટેલ દ્વારા આયોજન કરવામાં છે આ કરવામાં આવ્યું છે.
ગયા વખતે તો કોઈ એવી ઘટના નહોતી બની, પણ આ વખતે અમે ભારે ભાર આયોજન કર્યું છે કે ક્યાંય કોઈને એવી મેડિકલ તકલીફ પડે તો અમારી બે ટીમો તૈયાર રહેશે કે ક્યાંય પણ એવી તકલીફ પડે તો અમે એને સારવાર સમયસર આપી શકીએ.
ખાસ કરીને આ વર્ષે એંસી ફૂટની ઊંચાઈવાળા કૈલાસ પર્વતની થીમ પર ગરબા યોજાશે. વિનામૂલ્યે ખેલૈયાઓ પોતાનો ફોટો મેળવી શકશે અને રમી શકશે. ટેકનોલોજીના સમન્વયથી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સીસી કેમેરા સીસીટીવી કેમેરાથી ગ્રાઉન્ડ સુરક્ષિત કરવામાં આવ્યું છે અને સરકારી ગાઈડલાઈન મુજબ આયોજન કરવામાં આવ્યું છે.
એ તો લીલી આપે જતા હશે.
આ વર્ષે પણ પરંપરાગત રીતે દશેરા અને રાવણ
કીધું કીધું
ભારત ભારત વર્ષની સંસ્કૃતિ પ્રમાણે ને એમાંય ગુજરાત રાજ્યનો સૌથી લાંબો અને પવિત્ર તહેવાર એટલે નવરાત્રિ.
દહનનું આયોજન કરવામાં આવ્યું છે. ખેલૈયાઓ માટે ત્રણસો ને પાસઠ ત્રિજ્યાવાળું ગ્રાઉન્ડ ઉપલબ્ધ બનાવવામાં આવ્યું છે.
બે હજાર
કરવામાં આવી છે. પાર્કિંગ અને કોઈ મહાનુભાવોને ખાસ આમંત્રણ.
આ નવરાત્રિની અંદર પ્રથમ દિવસે અમે સંતો દ્વારા આરતી દ્વારા આયોજન કરેલું છે. સંતોના આશીર્વાદ લઈને ગાંધીનગરના દરેક મંદિરના દરેક સંતોને આમંત્રણ આપેલું છે. દરેક સંતો દ્વારા પ્રથમ દિવસે એમના હાથથી, એમના કરકમલોથી આરતી ઉતારીને અમે આ નવલી નવરાત્રિની શરૂઆત કરીશું. એમને લાવા મૂકવાનો પણ પાર્કિંગમાં ટ્રાફિકની અંદર ક્યાંય સમસ્યા ના થાય એ રીતનું આયોજન કરેલું છે. પાર્કિંગનું પણ પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે. કોઈ વીઆઈપી કે સ્પોન્સર જે હોય એમને પણ પાછળ એક અલગથી ગ્રાઉન્ડની વ્યવસ્થા કરેલી છે કે જેથી ખેલૈયાઓ, નાગરિકો હોય કે કોઈ બીજા મહાનુભાવો હોય, એમને કોઈ ટ્રાફિકની સમસ્યા ના નડે એનું ભારે ભાર ચિંતા અમે કરેલી છે.
મેડિકલ મેડિકલ.
આ વર્ષની થીમ શું છે?